તો કેમ છો બધા, મજામાં? ઘણા સમય પછી ફરી એક વ્લોગમાં મેં કીધું વ્લોગ બનાવીએ. તો આજે વાડીમાં આવ્યો છું અને સવાર સવારમાં ઊભો થઈ ગયો. મેં કીધું મારી ચશ્મા ગોતી લઉં. ચશ્મા ગોતી લીધી અને આવ્યો છું વાડીમાં. આપણી આ છે ઝૂંપડી, તમે જોઈ શકો છો. અને નાખવાનો છે ખાતર. અને આ છે અમારે દીપભાઈ. તો દીપભાઈને લાવ્યો છું ખાતર નાખવા. અને હમેના કપા કરવાનો છે, શાહમાં ખાતર નાખવાનું છે. તો અત્યારે તો શાહમાં ખાતર નાખી દઈએ અને પછી આગળ આખા દિવસમાં શું કરીએ એ વિડીયો બનાવવાનો છું. તો બધા કન્ટિન્યુ રહેજો બધાય. અને તમારે બધાને પૈસા જ કમાવો હોય તો મારી ઇન્સ્ટાગ્રામની બાયોમાં લિંક આપેલી છે, તો જલ્દી જાજો, ત્યાંથી ગેમ રમજો. મસ્ત મજાની ગેમ છે, હું ખુદ રમું છું. અત્યારે સવાર સવારમાં મેં 1000 રૂપિયા ઉપર કાઢી લીધા છે. તો હાલો આગળ મળીએ અને આખા દિવસમાં શું કરવાનું છે આજે આ વિડીયોમાં કંઈ. મને નહીં લાગતું અમારાથી હવે થેલી તૂટશે. એવું નથી, આપણે તો બીજો રસ્તો છે. આખું પડી ગયું જોતું લેતો તો તોડ તો હાલતો અમારાથી તૂટશે નહીં એવું લાગે મને. નહીં નહીં, તૂટી ગયું, તૂટી ગયું, તૂટી ગયું, તૂટી ગયો ભાઈ, થેલી તૂટી ગયો ભાઈ. એક ઓલું નીકળી ગયું છે. એ આવડા સેવ એવા હેવી બનાવેલો ભાઈ. એવી કઈ નહીં તૂટતું જાય, નકર આ થોડી દોરી તૂટે કોઈ દિવસ છે. આપણે જેવું તેવું તો ફાવે ભાઈ. ખેડૂત દીકરો છું ભાઈ, ઉભડિયો નથી અને કોઈની હેઠે કામ નથી કરતો, મારા બાપાની હેઠે કામ કરતો. થાકી ગયો હવે, અડધું નખાઈ ગયું છે ખાતર, હવે થોડુંક બાકી છે, તમે પાછળ જોઈએ કહો એટલું છે. સામાં પૂરવાનું છે ખાતર, એટલે કપા સારો થાય. તમે કોઈ કપા કરતા હોય તો નાખજો આવડું આ ખાતર. નામ નહીં આવડતું મને, પણ ખાતર છે. હાલો આગળ મળીએ હવે.
તો ખાતર નખાઈ ગયું છે સાહમાં, તો પૂરું થઈ ગયું છે કામ. તો હવે નાહી લઈએ અને તૈયાર થઈને જવા દઈએ ગામમાં અને બીજા ભાઈબંધોને મળીએ. તૈયાર થઈ ગયા છીએ અને આવી ગયા છીએ દુકાને. તો આ કપડાં પહેર્યા છે એટલે આજ બુધવાર છે, તો જવાનું છે મેચ રમવા. બધા ભાઈબંધોને બોલાવ્યા છે કચ્છ પરથી અને આપણા બધા ભાઈબંધોની મુલાકાત કરાવીએ અને જઈએ. અને કેટલી બધી ટીમ આવવાની છે, કોણ જીતવાનું છે કાંઈ નક્કી ન હોય, કે મેચ કહેવાય આ. તો જઈએ આવ્યા, તો બધા કન્ટિન્યુ રહેજો. અને અમારા દીપભાઈ શેઠ, અમારા DK Aghori મોબાઈલના ઓનર. તો હાલો આગળ રહેજો, કન્ટિન્યુ રહેજો, બધાને વિડીયોમાં મજા આવશે. આપણે જેવું તેવું તો ફાવે ભાઈ, ખેડૂત દીકરો છો ભાઈ, ઉભડિયો નથી અને કોઈની હેઠે કામ નથી કરતો, મારા બાપાની હેઠે કામ કરતો.